ભરૂચના અંકલેશ્વરના સારંગપુર ગામમાં તસ્કરોએ બંધ મકાન નિશાન બનાવ્યું. તસ્કરોએ બંધ મકાનમાં રૂપિયા એક પોઈન્ટ એક્યાસી લાખની માલમત્તાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. હાલ સ્કૂલોમાં વેકેશન ચાલી રહ્યું છે, સાથે લગ્ન સિઝન પણ ચાલુ છે. લગ્નમાં હાજરી આપવા ગયેલા એક પરિવારના મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું. અંકલેશ્વરના સારંગપુર ખાતે આવેલ પટેલ ફળિયામાં રહેતા જીતેન્દ્ર પટેલ પરિવાર સાથે ભાણેજના લગ્નમાં દહેજ ગયા હતા. તેમના ઘરે પરત ફરતા મુખ્ય દરવાજાનું તાળું તૂટેલી હાલતમાં જોવા મળ્યું હતું. તેમણે ઘરની અંદર તપાસ કરતા તિજોરી ખુલ્લી હાલતમાં મળી આવી હતી. તસ્કરો તિજોરીમાંથી બે તોલા સોનાના દાગીના લઈ ગયા, જેમાં સોનાની ચેન, બે જોડી બુટ્ટી અને ત્રણ પેન્ડલનો સમાવેશ થાય છે. આ ઉપરાંત રોકડા રૂપિયા પાંચ હજાર પણ ચોરી થયા હતા. આ ઘટના અંગે જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી છે. પોલીસે કુલ રૂપિયા એક પોઈન્ટ એક્યાસી લાખની માલમત્તાની ચોરીનો ગુનો નોંધી આગળની તપાસ શરૂ કરી છે.
અમે ઓગણત્રીસ તારીખે સવારે સાત વાગ્યે મારી નણંદના ત્યાં દેજ લગ્નમાં ગઈ હતા. બીજે દિવસે ત્રીસ તારીખે સાંજે અમે છ વાગે ઘેરે પરત ફર્યા ત્યારે અમારા ઘરનું તાળું તૂટેલું જોયું. અમે તૂટેલું તાળું જોઈને ઘરમાં બેસ્યા. ઘરમાં જ આવીને જોયું તો ખાટલા પર બધા વસ્તુના ખોખા મૂકેલા હતા. અમે જોઈને છક થઈ ગયા કે આ તો ચોરી થઈ છે. પછી કબાટ જોયો તો અંદરથી બધું સોનું ગાયબ હતું. અમારા પૈસા રોકડ પાંચ હજાર પણ ચાલ્યા ગયા છે.
કેટલાની ચોરી થયેલી છે તો ખબર છે તમને કન્ફર્મ?
કન્ફર્મ ત્રણેક તોલા હશે.